નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે મિત્રો ધોરણ નવ વિષય ગણિત, જેમાં ચેપ્ટર નંબર ત્રીજું યામ ભૂમિતિ. અને યામ ભૂમિતિમાં મિત્રો સ્વાધ્યાય ત્રણમાં આપણે અત્યાર સુધીની અંદર સૌથી પહેલાં મિત્રો જે ખરા ખોટા છે એ ખરા ખોટા તમને કમ્પ્લીટ કરાવ્યા હતા. અને હવે આપણા આજના વિડીયોમાં આપણે મિત્રો વિકલ્પોનું સોલ્યુશન કરવાના છે. બરાબર છે મિત્રો? કુલ પંદર પ્રશ્ન છે, કુલ પંદર વિકલ્પો છે. આ પંદર વિકલ્પોને આપણે સોલ્વ કરવાના છે મિત્રો. દરેકે દરેક વિકલ્પોને આપણે સમજવાના છે અને ત્યાર પછી આપણે એના જવાબ તમને કહેવાના છે. અને ખાસ મિત્રો આ ચેપ્ટરમાંથી તમને ટૂંકા ટૂંકા પ્રશ્ન ખાસ વધારે પ્રમાણમાં પૂછાય છે. બરાબર છે મિત્રો? અને તમારી ચોપડીમાં તમને એટલા પ્રશ્ન નથી આપેલા, એટલા માટે તમારે ખાસ મિત્રો પ્રેક્ટિસ વર્કની આ બુક એ વરદાનરૂપ સાબિત થાય છે. કેમ કે ચેપ્ટર નંબર ત્રણમાંથી મિત્રો તમારા જે જેટલા કંઈ પણ જે પ્રશ્નો આવે છે એ બધા પ્રશ્નો મિત્રો પ્રેક્ટિસ બુકની આસપાસમાંથી જ પૂછાય છે. એટલા માટે તમારે આને ખાસ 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 કરવું પડે. એટલા માટે મિત્રો ખાસ આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહી શકાય છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને આપણે જવાબ આપવાનો છે. સૌથી પહેલો પ્રશ્ન આપણી સામે છે. જો એક્સ વત્તા બે અને સાત અને બે એક્સ ઓછા એક સાત એક જ બિંદુ હોય તો એક્સની કિંમત કેટલી એ આપણે શોધવાની છે. જોજો મિત્રો, એક જ બિંદુ હોય મતલબ કે આ અને આ બંને હરખા થાય, એટલે કે એક્સ બરાબર ટુ એક્સ માઇનસ વન. આ બંને કેવા બનશે? તો મિત્રો આ બંને બનશે સરખે સરખા. હવે શું કરવાનું? તો કે ટુ એક્સને આપણે આગળ લઈ આવવાનું, તો એક્સ માઇનસ ટુ એક્સ બરાબર અહીં શું વધશે? માઇનસ એક અહીંયા બચશે આવી રીતે. હવે આપણે એક્સમાંથી ટુ એક્સને માઇનસ કરો તો કેટલા મળે? બરાબર મિત્રો, એક્સમાંથી આપણે કેટલા કરવાના છે? ટુ એક્સને આપણે માઇનસ કરવાના છે, તો કેટલા મળે? ક્યાંક ભૂલ થાય છે એક, હા હા ઓકે ઓકે, અહીંયા આખું બિંદુ છે, એક જ મિનિટ. હા મિત્રો જોજો બતાવું. આ એક્સ વત્તા બે અને ટુ એક્સ ઓછા બે આ બંને સરખા છે, આપણે બે અને ગણ્યા નતા. ઓકે, તો એક્સ વત્તા બે તો અહીંયા ટુ એક્સ ઓછા એક, આ બંને કેવા છે? સરખા કહેવાય, કારણ કે આ બંને એક જ બિંદુ હોય તો અહીંયા કેવા સાત સાત સરખા, તો રીતે એક્સ પ્લસ બે અને ટુ એક્સ માઇનસ વન એ સરખા થાય. એક્સ વાળા પદને અહીં મૂકો અને બીજા પદને બરાબરની પાછળ ઠપકારવાના છે. તો બે એક્સને અહીં લાવો તો શું બનશે? માઇનસ ટુ એક્સ બનશે. એવી રીતે અહીંયા માઇનસ વન તો છે જ અને પ્લસ ટુ બનશે અહીંયા એને માઇનસ ટુ. તો x minus two x, x minus two x એટલે માઇનસ એક્સ અને એક ઓછા અને બે પણ ઓછા, બંને ઓછા ઓછા વત્તા એટલે માઇનસ ત્રણ થશે.
ઓછા ઓછા મિત્રો કેન્સલ થઈ ગયા, શું બનશે? એક્સ બરાબર આપણો જવાબ ત્રણ બનશે. અહીંયા મિત્રો option A B C D બધા તમને માઇનસ બે માઇનસ બે આપેલા છે, મતલબ કે ઓપ્શનમાં આપણે ગરબડી કરેલી છે, એ તમારે ધ્યાન નથી આપવાનું, તમારે ધ્યાન ડાયરેક્ટ તમારે અહીંયા જવાબમાં આપવાનું છે. એક્સ કેટલા મળશે આપણને અહીંયા? એક્સ આપણને ત્રણ મળશે. ક્લિયર છે? ચાલો આગળ, પી બિંદુ આપણને આપ્યું છે પાંચ ત્રણ અને ક્યુ બિંદુ આપણને આપ્યું છે પાંચ માઇનસ આઠ ને જોડતી રેખા ખાલી જગ્યાએ છેદે. જો મિત્રો, જ્યારે પણ તમને આવો પ્રશ્ન પૂછવામાં આવે તો તમારે શું કરવાનું? તો તમારે સૌથી પહેલા મિત્રો જોવાનું કે કયું બિંદુ કોમન છે, કયો પોઈન્ટ કોમન છે. તો જો અહીંયા પણ પાંચ છે ને અહીંયા કેટલા છે? પાંચ છે, બરાબર? સિમ્પલ સમજો, અહીંયા કેટલા છે? પાંચ છે ને અહીંયા કોમન પાંચ છે. હવે આ પાંચ ક્યાં છે? તો કે પાંચ પહેલું છે ને, એટલે આ પાંચ એક્સ પર છે ને આ પાંચ એ ક્યાં છે? એક્સ પર છે. તો સિમ્પલ છે કે એક્સની કિંમત પાંચ જીરો, બરાબર છે? એક્સની કિંમત પાંચ જીરો, બરાબર? આ રહ્યું જો એક્સની કિંમત પાંચ જીરો, એટલે આપણો મિત્રો ઓપ્શન બી સાચો જવાબ બનશે. એક્સ અક્ષને પાંચ જીરો બિંદુમાં છેદે છે એવું આપણે કહી શકીએ છીએ, હે ને? બહુ સિમ્પલ ક્વેશ્ચન છે ભાઈ, જરાય અઘરો ક્વેશ્ચન નથી. આગળ જો એ બરાબર પાંચ, બી બરાબર સાત, સી બરાબર છ અને ડી બરાબર દસ હોય તો એ માઇનસ બી અને સી માઇનસ ડી એ ખાલી જગ્યા ચરણનું બિંદુ હોય. સૌથી પહેલાં આપણે એમાંથી બી ઓછા કરીએ તો એમાંથી બી ઓછા કરો, પાંચમાંથી સાત ઓછા કરો તો માઇનસ બે મળશે. એવી રીતે સીમાંથી ડી ઓછા કરો, છમાંથી આપણે દસ ઓછા કરો તો આપણને માઇનસ ચાર મળશે. જ્યારે બંને માઇનસ માઇનસ હોય તો મિત્રો એને તૃતીય ચરણનું બિંદુ કહેવામાં આવે છે, યાદ રાખી લેજો. આપણો જવાબ શું બનશે? તૃતીય ચરણ. બંને માઇનસ માઇનસ હોય તો તૃતીય ચરણ અને બંને પ્લસ પ્લસ હોય તો પ્રથમ ચરણ. આગળ જો ફરીથી સેમ ક્વેશ્ચન છે, એ બે, બી માઇનસ ત્રણ, સી માઇનસ બે અને ડી માઇનસ પાંચ. એ બીનો ગુણાકાર કરો તો બે ગુણ્યા ત્રણ છ, પણ માઇનસ છ બનશે. અને સી અને ડીનો ગુણાકાર બે પંચા દસ, પણ માઇનસ માઇનસ પ્લસ. પહેલું માઇનસ અને બીજું પ્લસ હોય તો આવું તમને ક્યાં જોવા મળે મિત્રો? તો આવું તમને મિત્રો સીધું સીધું દ્વિતીય ચરણમાં જ જોવા મળે છે, એટલે દ્વિતીય આપણો અહીંયા સાચો જવાબ થઈ જાય છે. રેડી? કમ્પ્લીટ છે? ચાલો આગળ, પાંચ માઇનસ ત્રણ અને માઇનસ પાંચ માઇનસ ત્રણ. હવે મિત્રો તમને આ વસ્તુ ખબર પડી ગઈ હશે, આપણે આવું પહેલાં પણ કરી ચૂક્યા છે, બરાબર છે? સૌથી પહેલાં જોવાનું કે કયું કોમન છે, તો જો માઇનસ ત્રણ અહીંયા છે અને માઇનસ ત્રણ અહીંયા છે, મતલબ કે આપણને વાય અક્ષ પર જોવા મળે. ક્યાં જોવા મળે? આ વાય અક્ષ પર હોય. ઓપ્શન જોઈએ આપણે, બંને અક્ષની છેદતી તો એ આવશે નહીં, બરાબર છે? એક્સ અક્ષને સમાંતર, તો જોજો મિત્રો વાય અક્ષ પર આવી રીતે આવતું હોય ને, સમજો આ વાય અક્ષ છે આપણો અને આ આપણી રેખા આવી રીતે બનશે. આ માઇનસ ત્રણ છે એટલે આવી રીતે રેખા એક બનશે. તો આ રેખા છે મિત્રો, એ આ રેખા એ કોને સમાંતર થાય? તો કે ભાઈ એક્સ અક્ષને સમાંતર થશે, બરાબર. શું આવશે? એક્સ અક્ષને સમાંતર થશે, મતલબ કે આપણો જવાબ આવશે એક્સ અક્ષને સમાંતર. એક્સ અક્ષને લંબ ન આવે, લંબ એટલે ઊભું કહેવાય, બરાબર. વાય અક્ષ સમાંતર તો આને બી કહેવાય વાય અક્ષ સમાંતર, એટલે આ નહીં આવે. એક્સ અક્ષને સમાંતર બિંદુ આપણું અહીંયા જવાબ બનશે. આગળ, જો ટુ એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ ત્રણ તથા એક્સ પ્લસ સાત ટુ વાય માઇનસ ટુ હોય તો એક્સ અને વાયની કિંમત મેળવવાની છે. બંને કિંમત મેળવવા માટે બંને કરી દઈએ કે ટુ એક્સ માઇનસ ત્રણ તો આ બાજુ એક્સ વત્તા સાત, બરાબર. એવી રીતે વાયનું કરીએ તો અહીંયા વાય પ્લસ ત્રણ બરાબર ટુ વાય માઇનસ બે. એક્સને આગળ લાવો, બીજી સંખ્યા પાછળ નાખો તો ટુ એક્સ માઇનસ એક્સ બનશે, સાત તો છે જ, આ માઇનસ ત્રણ પ્લસ બનશે પ્લસ ત્રણ. બે એક્સમાંથી એક્સને કાપો એટલે એક્સ એક જ વધશે, સાત ને ત્રણ દસ, એટલે એક્સની કિંમત આપણને કેટલી મળે છે? દસ મળે છે. એવું સેમ વાયનું કરીએ હવે તો વાયના વાય ટુ વાયને આગળ લાવો તો માઇનસ ટુ વાય થશે, માઇનસ બે, આ પ્લસ ત્રણ ફરી માઇનસ ત્રણ બનશે. વાયમાંથી ટુ વાય કાપો એટલે માત્ર માઇનસ વાય વધે અને માઇનસ બે માઇનસ ત્રણ કરો એટલે માઇનસ પાંચ થાય. માઇનસ માઇનસ કપાય શું વધે? કશું ના વધે, એટલે પાંચ વધે. તો મિત્રો એક્સની કિંમત દસ અને વાયની કિંમત પાંચ દેખાય, એને સીધે સીધું ટીક કરીને આપણે આગળ ભાગવાનું છે. ડન છે? ચાલો, જો એ બરાબર ત્રણ માઇનસ આઠ અને બી બરાબર ત્રણ પાંચ હોય તો એક્સ રેખા એક્સ અક્ષને બિંદુ ખાલી જગ્યામાં છેદે. જો આપણે આવું બી કરી શકીએ છીએ, બનાવી પણ શકીએ છીએ. જેને ખબર નથી પડતી એ લોકો આવી રીતે મિત્રો આકૃતિ દોરીને પણ ખબર પડી શકે છે. ડાયરેક્ટ પણ આનો આન્સર મળી શકે. તમને સમજાવીશ ડાયરેક્ટ કેવી રીતે કરવાનું. પહેલાં સમજી લો કે જો આ ત્રણ માઇનસ આઠ બિંદુ કઈ હશે? તો કે એક્સ અહીંયા ત્રણ અને વાય માઇનસ માટે એટલે અહીંયા હશે, બરાબર. તો અહીંયા આ જગ્યાએ કોઈ બિંદુ હશે અને નામ હશે એનું ત્રણ માઇનસ આઠ, સમજી ગયા? એવી રીતે ત્રણ અને પાંચ, તો ત્રણ તો અહીંયા છે પણ પાંચ હવે ઉપર આવશે, તો ત્રણ અને પાંચ, પાંચ થોડું નીચે કરીએ આપણે અહીંયા, તો ત્રણ અને પાંચ. હવે મિત્રો જ્યારે આ બંનેને આપણે જોડીએ છીએ, બરાબર છે, તો આ જગ્યાએ જે બિંદુ મળે છે કયું હોય? તો સિમ્પલ છે, એક્સનું બિંદુ હોય ત્રણ, વાયનું કંઈ હોય નહીં, તો ત્રણ જીરો તમારો જવાબ થશે, બરાબર છે. ત્રણ જીરો તમારો જવાબ થશે. આમાં પણ મિત્રો સેમ જ ટેકનિક છે, સેમ જ છે, જે કોમન આવે એ આપણો જવાબ થાય. ત્રણ ત્રણ કોમન છે, ત્રણ શામાં છે? એક્સમાં છે, વાય કેવો કહેવાય? જીરો કહેવાય. શોર્ટકટ પણ થાય, ખબર ના પડે તો તમે લોકો રીત પણ કરી શકો છો.
એ બરાબર પાંચ, બી બરાબર સાત, સી બરાબર ત્રણ અને ડી બરાબર માઇનસ પાંચ હોય તો બિંદુ એના છેદમાં બી, એ પાંચ છે, બી સાત છે, સીના છેદમાં ડી, સી ત્રણ છે અને આ માઇનસ પાંચ છે. તો આ પ્લસ કહેવાય અને આ માઇનસ કહેવાય. પ્લસ અને માઇનસ તમને જોવા મળે ચતુર્થ ચરણની અંદર, એટલે ઓપ્શન બી સાચો જવાબ થશે આપણો, ચતુર્થ ચરણ. જો એ બી અને બી સી એક જ બિંદુ દર્શાવતા હોય તો ખાલી જગ્યા શક્ય છે. જોજો આ બંને કેવા છે? તો કે બંને એક જ બિંદુ છે, તો એ અને બી બંને કેવા હશે? સરખા હશે, બરાબર છે. એ અને બી બંને સરખા હશે અને બી અને સી પણ બંને સરખા હશે. એ અને બી સરખા હોય એટલે બી એ સી સરખા હોય, મતલબ કે બધી સંખ્યાઓ કેવી હશે મિત્રો? સરખે સરખી હશે. બધી સંખ્યાઓ સરખે સરખી, મતલબ કે એ ની કિંમત એ માઇનસ બે આવે અને બી ની કિંમત એ માઇનસ બે આવે, એટલે આપણો જવાબ શું બનશે? એ. છે ને મિત્રો, કેવો ટ્રિકી ક્વેશ્ચન છે ને, ખતરનાક ટ્રિકી ક્વેશ્ચન છે. ઘણા બધા વિદ્યાર્થીને સમજ જ ના પડે એની અંદર, એટલા માટે ખાસ આપણે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. બિંદુઓ પાંચ માઇનસ ત્રણ અને પાંચ આઠ વચ્ચેનું અંતર કેટલું હશે? બરાબર છે મિત્રો, આપણે આનું અંતર ગોતવાનું છે, તો કેવી રીતે આપણે આનું અંતર ગોતી શકીએ? તો એના માટે ડ્રો કરી દેવાનું, તો વધારે ઇઝી પડે આપણને, બરાબર છે મિત્રો. આમાં તમારે ડ્રો કરી દેવાનું પાંચ માઇનસ ત્રણ, અહીંયા પાંચ તો માઇનસ ત્રણ નીચે આવે, બરાબર. અહીંયા સમજો કે આ માઇનસ ત્રણ છે, પાંચ આઠ તો આઠ અહીંયા ઉપર આવે, બરાબર છે. તો મિત્રો આ આઠ અંતર અને બીજું આ ત્રણનું અંતર, તો આઠ ને ત્રણ કેટલા થાય? તો કે અગિયાર થાય. એટલે અહીંયા આપણો જવાબ શું બનશે? અગિયાર બનશે. ડાયરેક્ટ પણ થઈ શકે, પણ કન્ફ્યુઝ થવા કરતાં આવું આપણે રફ ગણતરી કરી દેવાની, આપણે રફ આકૃતિ બનાવી દેવાની, તો વધારે તમને ખબર પડે. આગળ બે પોઈન્ટ આઠ ચાર પોઈન્ટ નવ એ કયા ચરણનું બિંદુ છે? આઈ પ્લસમાં છે ને આઈ પ્લસમાં છે, બંને પ્લસ પ્લસ હોય તો એને પ્રથમ ચરણનું બિંદુ કહેવામાં આવે. આગળનો પ્રશ્ન, જો ટુ એ પ્લસ પાંચ three B plus two A plus અગિયાર ને આ એક જ બિંદુ છે, તો જો અહીંયા ટુ એ પ્લસ પાંચ બરાબર એ પ્લસ અગિયાર, આનો એક્સ યામ તો આનો એક્સ યામ લેવાનો, બરાબર છે. એવી રીતે કર્યું આપણે. તો ટુ એના ટુ એ, એને અહીંયા લાવો એટલે માઇનસ એ થઈ જાય, અગિયાર અહીંયા છે તો અગિયાર અને પ્લસ પાંચ બનશે માઇનસ પાંચ. બે એમાંથી એક એક આપો એટલે ખાલી એક એ વધશે અને અગિયારમાંથી પાંચ કાપો તો છ વધશે, બરાબર છે મિત્રો. હવે જો જેને દિમાગ હોય ને એ આવું કામ કરી શકે. તમે જો કે એની કિંમત કોઈ જગ્યાએ છ નહીં આવતી, ખાલી એક જ જગ્યાએ છ આવે છે, તો બીજું ચેક કરવાની મૂર્ખામી કરાય નહીં, બરાબર છે. કારણ કે એને જવાબ છ તમને ખાલી એક જ જગ્યાએ જોવા મળે છે, છતાંય કોઈને હોય કે મારે ચેક કરવું છે તો કરી દઈએ, હે ને, કરી દઈએ. જો ત્રણ બી વત્તા બે બરાબર બે બી પ્લસ ચૌદ, બીને આગળ લાવો, બેને પાછળ નાખો, તો ત્રણ બી ઓછા બી બરાબર ચૌદ ઓછા બે. ત્રણ બીમાંથી એક બી કાપો એટલે ટુ બી બચે અને ચૌદમાંથી બે કાપો એટલે બાર બચે. તો બી બરાબર બારના છેદમાં બે, બારના છેદમાં બે એટલે છ બચે. આવી ગયા આન્સર છ. રેડી છે? કમ્પ્લીટ છે ને? ઓકે, ચાલો. એ બરાબર પાંચ અને બી બરાબર સાત હોય તો એ માઇનસ બી એટલે કે પાંચમાંથી સાત કાપો તો કેટલા વધે? માઇનસ બે બચે. અને બી માઇનસ એ સાતમાંથી પાંચ કાપો તો બે બચે. પહેલું માઇનસ અને બીજું પ્લસ, આવું તમને દ્વિતીય ચરણમાં જોવા મળે છે, એટલે કે દ્વિતીય ચરણનું બિંદુ છે. આગળ સાત જીરોનું ઉગમ બિંદુથી અંતર કેટલું? તો મિત્રો સિમ્પલ છે કે સાત મોટા મોટી સંખ્યા છે. જ્યારે પણ તમને ઉગમ બિંદુથી અંતર પૂછે તમારે મોટી સંખ્યાને પકડી લેવાનું, બીજું કંઈ નહીં કરવાનું, બરાબર છે? તમારે મોટી સંખ્યાને પકડી લેવાની. એવી રીતે સાત, આ બંને પ્રશ્ન I think મિત્રો કોપી થઈ ગયા છે. આપણે એકવાર ચેક કરી લઈએ છીએ કે રકમ શું છે, બરાબર છે? રકમ આપણે એકવાર ચેક કરી લઈએ છીએ. અને અહીંયા બી સાત જીરો છે અને અહીં બી સાત જીરો છે. આવું પોસિબલ હોય કોઈ દિવસ? ના હોય સાહેબ. જીરો માઇનસ છ છે, આપણે જોઈ લીધું છે, બરાબર? અહીંયા આવશે જીરો માઇનસ છ. બિંદુ જીરો માઇનસ છ નું કયું અંતર? તો કઈ સંખ્યા દેખાય છે આપણને? માઇનસ છ. તો અહીંયા લંબાઈ ક્યારેય માઇનસમાં હોય નહીં, એટલે માઇનસ છ ટીક ના મારતા પ્લસ છ ટીક મારજો. ભલે ના માઇનસ છ પેલું હોય, અંતર લંબાઈ ક્યારેય માઇનસમાં હોય નહીં, એટલે છ આપણો જવાબ થશે, બરાબર છે મિત્રો? તો આ હતો આપણો આજનો વીડિયો. આની પછી હજી આપણે ખાલી જગ્યા બાકી છે અને ખાલી જગ્યા પૂર્યા પછી આપણે એક વાક્યના જવાબ પણ પૂરા કરવાના છે. આટલું પૂરું થશે એટલે આપણું મિત્રો ચેપ્ટર નંબર ત્રણ પણ પૂરું થઈ જશે. મારો મિત્રો પ્રયત્ન એવો જ છે કે તમને ફટાફટ બધું પૂરું કરાવી દઉં અને તમે એનું રિવિઝન કરી શકો, એટલે એ હેતુથી આપણે રોજના બે બે ત્રણ ત્રણ વીડિયો રોજે નાખતા રહીશું. એટલે ફટાફટ મિત્રો દિવાળી પહેલાં આપણે ચેપ્ટર નંબર છ સાત સુધી તો પહોંચી જ જશું અને ડિસેમ્બર માસ સુધીમાં મિત્રો આપણે ઘણું બધું પૂરું કરી નાખીશું, બરાબર છે? એટલા માટે તમે તમારી વાર્ષિક પરીક્ષામાં બહુ સારું રિઝલ્ટ લાવી શકો એ હેતુથી મિત્રો આપણે આ બધું કામ કરીએ છીએ. તો તમને મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક માર દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને મિત્રો શેર પણ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો Nachiket studyને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં રહેલા મિત્રો બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં.